Viramgam-Mandal રોડ પર ત્રિપલ અકસ્માત, દસથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ. Viramgam-Mandal રોડ પર આવેલા માલનપુર ગામના બોર્ડ નજીક કેનાલ પાસે ગમખ્વાર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. માંડલ નજીક બે કાર અને પિકઅપ ડાલા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં દસથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. માંડલ ખાતે ચાલી રહેલા મા ખંભલાઈ માતાના પ્રસંગમાં દર્શનાર્થે આવી રહેલા રાજકોટના પરિવારને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં પાંચ યાત્રિકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ માંડલ એકસો આઠની ટીમ એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અન્ય ગાડીમાં સ્કોડા રેપિયો કારમાં માંડલના જૈન યુવક દંપતીને નાની મોટી ઈજાઓ પહોંચતા પ્રાથમિક સારવાર માટે માંડલની ખાનગી હોસ્પિટલમાં તેમજ વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. પિકઅપ ડાલામાં પણ ધાબા ભરવાનો સેન્ટિંગનો સામાન લઈને ચાલક અને એકાદથી બે મજૂરો જેટલા લોકોને માંડલ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન પિકઅપ ડાલુ પલટી ખાઈ જતા ચાલક અને અન્ય મજૂરોને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેઓને પણ સારવાર માટે માંડલ ખસેડવામાં આવ્યા હતા. ત્રિપલ અકસ્માતની ઘટનાને લઈને લોકો દોડી આવ્યા હતા અને એમ્બ્યુલન્સ પોલીસને જાણ કરીને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. સમગ્ર અકસ્માતમાં પાટડી પોલીસ મથકની હદ વિસ્તારમાં અકસ્માત નોંધાયો હતો અને સમગ્ર મામલે અકસ્માતને લઈને પાટડી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી.
હા, પણ હું આ એક એક્સિડન્ટ થયો અહીંયા આવ્યો, અહીં કેનાલથી આગળ.